ઉપલેટાની નગરપાલિકા ચૂંટણીમાં ફરી ભગવો લહેરાયો છે. ઉપલેટામાં સવારે 9 વાગ્યાથી બપોરના 12 વાગ્યા સુધીમાં રિઝલ્ટ જાહેર થઈ ગયું છે, જેમાં ભાજપ અને કોંગ્રેસ અને અપક્ષનું રિઝલ્ટ જાહેર થયું છે. ઉપલેટા નગરપાલિકાની 36 બેઠકો પરથી ઉપલેટા નગરપાલિકા ચૂંટણીમાં ભાજપની 22 બેઠક, 5 બેઠક બિનહરીફ થઈ હતી, જે બાદ મતદાનના પરિણામમાં કોંગ્રેસની 6, અપક્ષની 2, એઆઈએમઆઈએમની 1 બેઠક આવી છે. ઉપલેટામાં જીતેલા ઉમેદવારને પ્રમાણપત્ર આપી વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા.
ઉપલેટા નગરપાલિકા ચૂંટણી મતગણતરી શાંતિપૂર્ણ રીતે પૂરી થઈ છે અત્યારે અને તમામ વ્યવસ્થા સુચારુ રૂપે અગાઉથી જ આપણે ગોઠવેલી હતી. એ મુજબ આજે શાંતિપૂર્ણ માહોલમાં મતગણતરી અહીંયા પૂરી જાહેર કરવામાં આવેલી હતી. આ તકે તમામ મતગણતરી સ્ટાફ, વ્યવસ્થામાં રોકાયેલા તમામ વિભાગ અને સ્ટાફનો અમે આભાર માનીએ છીએ અને મતગણતરી અત્યારે પૂરી જાહેર કરીએ છીએ.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.